છેલ્લા કેટલાય સમયથી વડોદરા ગ્રામ્ય પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અનેક રેડ કરી છે ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ગત રોજ ડભોઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ પલાસવાડા રેલવે સ્ટેશન પાસે વોચ ગોઠવી રનિંગ રેડ કરી હતી જેમાં પોલીસે ચાર લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ભરેલી બે કાર સાથે રજક મન્સુરિયાને દિલીપ પરમારને ઝડપી લીધા હતા સમગ્ર મામલે પોલીસે દારૂ અને કાર સહિત ચોવીસ લાખ ઉપરાંત નો કબજે કરી અન્ય પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા ગોતા વિસ્તારમાં ગઈકાલે રાત્રિના સમયે નશામાં રિક્ષા ચાલકે પૂરપ ઝડપે રિક્ષા ચલાવી નાની બાળકી સહિત અનેક લોકોને અડફેટે લીધા હતા જેમાં ગોતા વંદે માત્ર ચાર રસ્તા પાસે ગઈકાલે રાત્રે નવ વાગ્યાની આસપાસ એક રિક્ષા ચાલક પૂરપ ઝડપે આવ્યો હતો અને બે મહિલા સહિત નાની બાળકી ના રૂપેડો લીધા હતા જે બાદ રિક્ષા પલટી ખાઈ ગઈ હતી ત્યારે અકસ્માત બાદ લોકો ભેગા મળી ને રિક્ષા ચાલકને ને ઝડપી લઈ પોલીસ હવાલે કર્યો હતો જેને પગલે એ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોધી આગળ કાર્યવાહી હાથ ધરી છે શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં છેલ્લા સાડા પાંચ વર્ષથી એક જ જગ્યાએ ફરજ બજાવી રહેલા સત્તરસો ચાલીસ પોલીસ કર્મચારીઓની પોલીસ કમિશનર એક સાથે બદલી કરી છે જેમાં કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ અને એસઆઈ કક્ષાના પોલીસ કર્મીઓનો સમાવેશ થાય છે બદલી કરાયેલા પોલીસ કર્મચારીઓમાં સૌથી વધારે 1000 જેટલા પોલીસ કર્મચારીઓને ટ્રાફિકમાંથી જુદા જુદા પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ આપવામાં આવ્યું છે અને આ પોલીસ કર્મીઓને વર્તમાન જગ્યા પરથી તાત્કાલિક છૂટા થઈને સાત દિવસની અંદર નવી જગ્યાએ હાજર થવા પણ આદેશ કરવામાં આવ્યો છે